દેવજીભાઈ, આજે કોર્પોરેશન કચેરી આવ્યા છો, શેના શું કામ માટે આવ્યા?
મારે જન્મ તારીખના દાખલામાં નામ સુધારવાનું છે. આખું નામ ને મારે છોકરાનું ઓલો આધાર કાર્ડ કઢાવવાનું છે ને, એટલે એનું નામ સુધારવાનું છે આમાં.
તો તમને અહીંયા કર્મચારીઓ દ્વારા શું કહેવામાં આવ્યું? ક્યારના લાઈનમાં?
હજી હું 10 વાગ્યાનો બેઠો લાઈનમાં, હજી વારો આવ્યો નથી. હવે વારો અંદર જાવ પછી ખબર પડે.
આજે
શું કહે. હા, અને પેલા આવ્યો તો ત્યારે રિસેસ 2 વાગી ગયા હતા, વારો ન આવ્યો, રિસેસ પડી ગયો એટલે પછી વયો ગયો. ભૂખ લાગી હતી, જમવા વયો ગયો, પછી પાછો આવ્યો ને પછી તો દોઢ કલાકનો વારો ક્યાંથી આવે? ગરદી બહુ હતી એટલે.
અત્યારે કેવો ટ્રાફિક છે?
અત્યારે બહુ ટ્રાફિક છે. ઠેક છેલ્લે ઊભો તો હવે વારો આવ્યો, અહીંયા દરવાજા પાસે વારો આવ્યો.
દાખલો છોકરાને કઢાવવા આવ્યો તો મારા છોકરાને 2 મહિના થઈ ગયા. પેલા આવ્યો તો એ કે 2 દી પછી આવજો એમ કીધું. અટાણે ઠેઠ કે લાઈનમાં વારો લીધો માન તો એમ અંદર ગયા, સાહેબ કીધું કે એક મહિના પછી આવજો.
શું કામ એક મહિના પછી આવવાનું?
એ કે હજી આમાં નામ નથી આવતું એમ કે. ઓલા આ ફોર્મ દઈએ ને ભાઈ આ સિગરેટ, એમ કીધું કે અઠવાડિયા પછી આવજો એમ કીધું.
ધક્કા ખવડાવ્યા?
ધક્કા ખાવા.
તમે રોજ પાડીને આવો છો?
રોજ પાડી.
તો નુકસાન કેટલું રહે છે? કેટલા રૂપિયા કામ?
અહીંથી ખાલી આવવાના 50 રૂપિયા લઈ જાય, પછી આ ફોર્મ ભરવાના 30 રૂપિયા લઈએ.
મુશ્કેલી કેટલી પડે છે?
મુશ્કેલી પડે, વાડિયા કામ એટલું મૂકીને આવે, શેઠ કે તું ઉતાવળ રાખીને આવજે. અટાણે આ 2 વાગી ગયા પછી શું કામ થાય વાડી?
હું આવ્યો તો મારી છોકરીનું બર્થ સર્ટિફિકેટ નીકાળવા, છોકરીને મારવાનું હતું ECGનું ઇન્જેક્શન. તો આપણે ત્યાં એમ આપણને એમ કીધું કે તમે બર્થ સર્ટિફિકેટ લાવી આવો, એટલે 2-1.5 મહિનાનું ઇન્જેક્શન આવે છે, 1.5 મહિને મારવાનું રહેશે. તો અત્યારે આ લોકો એમ કહે છે કે આપણે 3-4 મહિના લાગી જશે, તો 2 મહિના પછી પાછું બીજું આવે, એટલે 4 મહિનાના 2 ઇન્જેક્શન ભેગા મારવાના રહેશે છોકરીને. તો આ લોકો આપણે તંત્ર આપણે શું કરવાનું આવે? આપણું બાળક અત્યારે થઈ ગયું છે બરાબર, તો એને દાખલો તો સર્ટિફિકેટમાં ના પાડી દે છે. અહીંયા એમ કે છે કે સર્ટિફિકેટ વગર BCG injection મારશે નહીં, એમાં આપણે શું કરવાનું રહેશે?
તમને અધિકારીને કઈ રજૂઆત કરી તમે? તો શું કીધું?
હા, અંદર ગયા હતા તો એમ કે છે કે અત્યારે નહીં નીકળે, કર્મચારી બધા બહાર ગયા છે આ ચૂંટણીમાં, તો કે છે 3-4 મહિનાનો ટાઈમ લાગશે કે છે તમારે.
તમે રજૂઆત કરી કે ECG નું ઇન્જેક્શન?
હા, મેં કરી, છતાં કોઈ કાંઈ સરખો જવાબ મળ્યો નહીં ને ધક્કો મારીને બહાર કાઢવામાં આવ્યા છે.
તંત્ર પાસે શું માંગો છો?
તંત્ર પાસે આપણે માંગણી તો એ જ છે કે અત્યારે આપણે પબ્લિક માટે આપણે કોઈ પણ સેવા કાર્ય છે આપણે છે તો પબ્લિક માટે જ ને, પબ્લિકને સપોર્ટ આપણે ના કરીએ તો આનો કોઈ મતલબ નથી. અને સવારના વહેલા 6-6 વાગ્યેથી માણસો આવીને બેઠા છે. હું પોતે 8 વાગે આવેલો છું, તો 12 વાગ્યા તો હજી અત્યારે વારો આવ્યો અને વારામાં ખાલી મને એટલું કીધું 3-4 મહિનાની વાર લાગશે, એટલે અમારે શું ખાલી આજ કરવાનું રહેશે?
તમે શું કામ કરો છો?
કામ તો મારે હોલસેલનું છે, માર્કેટમાં બકાલાનું હોલસેલનું માર્કેટ છે. પણ તો અમારે ઈમાં કરવું કે આમાં કરવું? માની લો કે આપણે છોકરું અત્યારે બીમાર પડે બરાબર, એને ECGનું ઇન્જેક્શન અત્યારે ન મળે તો કોઈ પણ છોકરીમાં વાંધો આવે તો એનો જવાબદાર કોણ?